એવા છે જ્યાં હજુ સુધી નિયમિત વીજ પુરવઠો મળતો નથી વારંવાર પાવર કટથી લોકો પહેરાન પરેશાન થઈ રહ્યા છે ત્યારે સોમવારે રાત્રે યોગી ચોકની એક સોસાયટીમાં રહીશે વીજ કંપની કચેરીમાં ધામા નાખતા હોબાળો મચી ગયો હતો ગાડલા ઓસિકાલય ને પહોંચ્યા હતા ચોક વિસ્તારમાં આવેલી સમ્રાટ સોસાયટીના રહીશો મોડી રાત્રે ગાડલા અને લઈ મોટી સંખ્યામાં દક્ષિણ ગુજરાત વીજ કંપનીના પેટા વિભાગીય કચેરીમાં પહોંચ્યા હતા આ લોકો વીજ કંપનીની કચેરીમાં જ ઊંઘવા માંગતા હતા મોટી સંખ્યામાં લોકો કચેરી પર ઘસી જતા વીજ કંપનીના અધિકારીઓ દોડતા થયા હતા પાવર કાપથી કંટાળ્યા યોગીચોક કંપનીમાં સતત પાવર કાપથી કંટાળ્યા લોકો મોડી રાત્રે ગાડલા ગોદરા લઈ યોગી ઓફિસમાં અળીંગો અહીંના અળીંગો જમાવીને બેઠેલા લોકોને આક્ષેપ છે કે દરરોજ આ વિસ્તારમાં રાત્રે નવ વાગ્યા પછી પાવર કટ થઈ જાય છે અને જ્યારે પણ વીજ કંપની ઓફિસમાં ફોન કરવામાં આવે તો કોઈ યોગ્ય જવાબ આપતા નથી આથી કંટાળી લોકો અત્યારે ગાડલા ગોદરા લઈ વીજ કંપનીની ઓફિસે બેસી ગયા છે એમાં એવું છે અમારી સોસાયટીમાં અઠવાડિયામાં આ લોકો ત્રણ દિવસ જ પાવર આપે છે રોજ રાતના નવથી દસ વાગે પાવર કાઢી લે છે અને પછી મેસેજ મોકલી દે છે કે રાતે બે વાગે આવશે એક વાગે આવશે અને અહીંયા ઓફિસ પર કોઈ ફોનમાં રિસ્પોન્સ આપતા નથી મોદી સાહેબને ફોન કરીએ તો એ એવું કહે છે કે અમે કામમાં સહી કોઈ સંતોષપૂર્વક જવાબ આપતા નથી અને એની રીતે દાદાગીરી કરે છે આ લોકો ટોરન્ટ કરતાં વધારે પણ યુનિટનો ભાવ લે છે ફેસિલિટી કોઈ જાતની આપતા નથી અને હજી તો એ લોકો મીટરમાં સિમ કાર્ડ લાવવાના છે એને મીટરમાં સિમ કાર્ડ નથી લાવવાના એને ટીસીમાં સિમ કાર્ડ લાવવાના છે કે ક્યાંથી પાવર કટ થવાનો છે એને પહેલાં એડવાન્સમાં જાણ થઈ જાય એવી ટેકનોલોજી પહેલાં લાવવાની છે આ લોકોને એકદમ ગુલ્લું બનાવવાના અને ગુમરાહ કરવાની વાતો કરે છે મોદીને ફોન કરો તેમ કે આ સાહેબને ફોન કરો આ સાહેબને ફોન કરો તા એકબીજા ખોર એમાં કરે અને પબ્લિકનો કોઈ સામાન્ય માણસનો કોઈ પણ જાતનો આ લોકો સોલ્યુશન લાવતા નથી અને આ ડેલીનું રૂટીન કોઈ પણ આ કારગીલ ચોક ફીડરમાં કોઈ પણ માણસ કોઈ પણ ને પૂછી લો હરરોજ પાવર જાય દિવસમાં એક દિવસ પાવર ન ગયો એવો એક દિવસ બન્યો જ નથી